જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું એક એવા મંત્ર વિશે જે મંત્રમાં ગૂઢ શક્તિ સમાયેલી છે. સમગ્ર બ્રહ્માંડની રહસ્યમય શક્તિની ઉર્જા સમાયેલી છે. આ મંત્ર છે શુક્રવારની રાત્રે સૂતા પહેલા બોલવાનો મંત્ર. અપાર મહેનત કરવા છતાંય ધન સંબંધિત સમસ્યા રહ્યા કરે છે. ઘર અને પરિવારમાં અનેક મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય તેમણે દર શુક્રવારે રાત્રે આ મંત્રનો જપ જરૂર કરવો જોઈએ. આ મંત્રમાં રહેલી શક્તિથી માતા લક્ષ્મીની કૃપા જે વ્યક્તિ પર પડે છે તેનું ભાગ્ય ચમકી જાય છે. ભિખારી પણ રાજા બની જાય છે. તેમની ધન સંબંધિત દરેક પરેશાનીનો અંત આવે છે. ધંધા રોજગારમાં પ્રગતિ અને ઉન્નતિ આવે છે. ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિની છોડો વરસે છે. શુક્રવાર એ માતા લક્ષ્મીનો વાર છે. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવાથી મા પ્રસન્ન થઈ ધનના ભંડાર અભરે ભરે છે. મા લક્ષ્મી એ સંપત્તિની દેવી છે. માતા લક્ષ્મી પૂજા અર્ચનાથી પ્રસન્ન થાય છે, પરંતુ માતા લક્ષ્મીની વિશેષ પ્રસન્નતા પ્રાપ્ત કરવા માતા લક્ષ્મીનો મંત્રનો જાપ કરવો. મંત્ર જાપમાં ગૂઢ શક્તિ સમાયેલી છે. આ વિડીયોમાં જે મંત્રનો જાપ કરવા જઈ રહ્યા છીએ એ મંત્રમાં આખું બ્રહ્માંડ સમાયેલું છે, જેનો જપ શુક્રવારની રાત્રે સૂતી વખતે કરવાથી આ મંત્રની શક્તિથી અઢળક સંપત્તિ મેળવી શકાય છે. જપ કરતા ખાસ ધ્યાન એ રાખવાનું છે કે એક પણ શબ્દનો ખોટો ઉચ્ચારણ ન થાય. જો ઉચ્ચારણ ખોટું હશે તો મંત્ર જાપનો ફાયદો થશે નહીં. ધર્મગ્રંથોના કહેવા અનુસાર કોઈ પણ મંત્રનો જપ એકસો આઠ વખત કે તેથી વધુ વાર થાય ત્યારે આ મંત્ર સિદ્ધ થઈ જાય છે. આથી આ મંત્રનું રટણ રોજ રાત્રે સૂતી વખતે નિત્ય અચૂક કરવું. મંત્રના નિરંતર અનુષ્ઠાનથી ચેતના અને મનની શુદ્ધિ થાય છે. નિત્ય મંત્ર જાપ કરવાથી મંત્ર સિદ્ધ થઈ જાય છે. સિદ્ધ મંત્રના પ્રભાવથી એક આધ્યાત્મિક શક્તિ આપણા શરીરમાં પ્રવેશ કરે છે. જ્યારે મંત્રની શક્તિ વધી જાય છે ત્યારે ભાગ્ય જાગૃત થઈ જાય છે. ધન વૈભવ ચુંબકની જેમ ખેંચાઈને તમારી પાસે આવશે. પ્રગતિના માર્ગો ખુલશે. તો આ મંત્ર છે ઓમ શ્રી શ્રીએ નમઃ. આ મંત્ર મનમાં બોલવો. મંત્રનું ઉચ્ચારણ કરતી વખતે નેત્રો બંધ રાખવા. બંને હાથની હથેળીને આંખ સામે ખુલ્લી રાખવી. મંત્રનું ઉચ્ચારણ કર્યા બાદ નેત્રો ખોલી હથેળીને આંખ પર ફેરવવી. આ રીતે નિત્ય રાત્રે સૂતા સમયે મંત્રનો જાપ કરવો. નિત્ય જાપ કરવાથી મંત્ર સિદ્ધ થઈ જશે. મંત્ર સિદ્ધ થવાથી ધન સંપત્તિ તો શું, દુનિયા થઈ જશે મુઠ્ઠીમાં. આટલો શક્તિશાળી છે આ મંત્ર, જે નિત્ય રાત્રે આ મંત્રનો જાપ કરવાથી તમારું ભાગ્ય બદલાઈ જશે. સુખ સમૃદ્ધિ ઘરમાં સ્થાયી નિવાસ કરશે. તો શુક્રવારે રાત્રે બોલવાનો આ મંત્ર, જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.